ઓલપાડ અને કીમ પોલીસ સ્ટેશનમાં ઝડપાયેલા એક પોઈન્ટ સત્તર કરોડથી વધુના વિદેશી દારૂના જથ્થાનો નાશ કરાયો. ઓલપાડ અને કીમ પોલીસ મથકના કાર્યક્ષેત્રમાં ઝડપાયેલા જુદી જુદી બ્રાન્ડની વિદેશી દારૂની બોટલો, જેની કિંમત રૂપિયા એક કરોડ સત્તર લાખ ઓગણએંસી હજાર ત્રણસો સત્તાવીસના વિદેશી દારૂની બોટલો ઉપર માસમા ગામની સીમમાં ઠાલવી રોલર ફેરવી જથ્થો નાશ કર્યો હતો. ઓલપાડ પોલીસે સને એક અગિયાર બે હજાર ત્રેવીસથી એકત્રીસ બાર બે હજાર ચોવીસ સુધીના સમયગાળા દરમિયાન પાસ પરમિટ વિનાના વિદેશી દારૂ બિયરની હેરાફેરી કરતા અને પ્રોહિબિશન ગુનાનો નોંધાયા હતા, જેમાં કબજે કરવામાં આવેલ વિદેશી પરપ્રાંતીય બનાવટની નાની મોટી બાટલી તથા ટીન બિયર તથા પાઉચ કુલ્લે મળી બોટલ નંગ ઓગણસિત્તેર હજાર સાતસો અગિયાર, જેની કિંમત રૂપિયા એક કરોડ છ લાખ સુડતાલીસ હજાર બસો બ્યાસી થતા, પ્લાસ્ટિકની થેલી નંગ બ્યાસી, જેની કિંમત બ્યાસી હજારનો મુદ્દામાલ મળી કુલ્લે એક કરોડ સાત લાખ ઓગણત્રીસ હજાર બસો બ્યાસી. તેમજ કીમ પોલીસે સને બે હજાર બાવીસ ત્રેવીસથી બે હજાર ચોવીસના સમયગાળા દરમિયાન પાસ પરમિટ વિનાના વિદેશી દારૂ બિયરની હેરાફેરી કરતા વિવિધ ગુનાઓ નોંધાયા હતા. આ ગુનામાં વિદેશી દારૂના જથ્થાના દારૂ બિયરની નાની મોટી કુલ નંગ પાંચ હજાર નવસો છન્નું બોટલો, જેની કિંમત રૂપિયા દસ લાખ પચાસ હજાર પિસ્તાલીસ ઝડપાયો હતો. ઝડપાયેલા વિદેશી દારૂની બોટલો પોલીસે ગોડાઉનમાં જમા રાખ્યા બાદ નિયમો અનુસાર બંને પોલીસ સ્ટેશન મળીને કુલ્લે એક કરોડ સત્તર લાખ ઓગણએંસી હજાર ત્રણસો સત્તાવીસની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો ઓલપાડના માસમા ગામ નજીક આવેલી સીમમાં ખુલ્લી જગ્યામાં ઠાલવી બોટલો ઉપર રોલર ફેરવી દીધું હતું. આ સમયે ઓલપાડ પ્રાંત અધિકારી પાર્થ તલસાણિયા, મામલતદાર તેમજ ડીવાયએસપી આર આર સરવૈયા, નશાબંધી વિભાગના અધિકારીઓ, ઓલપાડ પીઆઈ સી આર જાદવ અને કીમ પીઆઈ પી એચ જાડેજા સહિત ઓલપાડ પોલીસ તેમજ કીમ પોલીસ મથકના કર્મચારીઓ, સ્ટાફો ઉપસ્થિત રહ્યા હતા.